જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને માઇગ્રેનની તકલીફ છે, માઇગ્રેનની તકલીફ એટલે કે માથાના અડધા ભાગમાં ભયંકર દુખાવો થવો, માઇગ્રેનને લગતા તમે બધા જ રિપોર્ટ કરાવી લીધા છે, ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, પણ માઇગ્રેનના દુખાવામાં કોઈ પણ પ્રકારની રાહત નથી થતી, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું, જે ઘરેલું નુસ્ખોથી ફક્ત ત્રીસ મિનિટની અંદર જ ગમે તેવો માઇગ્રેનનો દુખાવો હોય કે માઇગ્રેન સિવાયનો તમને વારંવાર માથાનો દુખાવો થતો હોય તે તાત્કાલિક બંધ થઈ જશે. માઇગ્રેનને લગતી એક પણ ગોળી ખાવાની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વારંવાર માઇગ્રેનનો દુખાવો થતો હોય છે. માઇગ્રેનના દુખાવા માટે તે લોકો ઘણા બધા રિપોર્ટો કરાવી લીધા છે, ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, પણ માઇગ્રેનનો દુખાવો છે તેમાં રાહત નથી મળતી. દરરોજ તે લોકોને સૂતા પહેલાં અથવા તો દિવસમાં ગમે ત્યારે માઇગ્રેનનો દુખાવો ઉપડે છે, તે લોકોને સૂવું પડે છે, આવી ઘણી પ્રકારની પ્રોબ્લેમ થાય છે, કોઈ પણ પ્રકારનું કામ નથી કરી શકતા. અને માઇગ્રેનનો દુખાવો એટલે પૂરા આપણા માઇન્ડમાં એટલે કે અડધા માથામાં છે તે ભયંકર દુખાવો થાય છે. તો તેના માટે તમારે શું કરવાનું છે, એકદમ ઘરેલું નુસ્ખો બતાવું છું. તમારે મૂળમાંથી એક પુદીનાનું છોડ લેવાનું છે, એટલે કે મૂળમાંથી તમારે એક પુદીનાનું છોડ કાઢી લેવાનું છે. તેને પાણીથી પહેલાં વ્યવસ્થિત સાફ કરી નાખવાનું છે. પાણીથી સાફ કરી અને તેને તમારે ચટણી જેવો એટલે કે એનો તેનો એક લેપ બનાવી નાખવાનો છે અને આ લેપ તમારે કપાળ ઉપર લગાવવાનું છે. ત્રીસ મિનિટ સુધી કપાળમાં લગાવી રાખવાનું છે. ત્રીસ મિનિટ પછી તાજા પાણીથી તમારે કપાળનો ભાગ છે તે સાફ કરી નાખવાનું છે. ત્રીસ મિનિટની અંદર જ ગમે તેવો માથાનો દુખાવો હોય કે પછી તમને માઇગ્રેનનો દુખાવો થતો હોય તે બંધ થઈ જશે. માઇગ્રેનના દુખાવાને લગતી એક પણ ગોળી ખાવાની જરૂર નહીં પડે, ઇન્જેક્શનો લેવાની જરૂર નહીં પડે. અને માઇગ્રેન સિવાય પણ જે લોકોને વારંવાર માથાનો દુખાવો થાય છે, માથાના દુખાવાની ગોળીઓ ખાવી પડે છે, તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. સાવ સરળ ઘરેલું નુસ્ખો છે. તમારે મૂળમાંથી એક પુદીનાનો છોડ લેવાનો છે, તેને પાણીથી સાફ કરી નાખવાનો છે અને તેનું ચટણી જેવું કરી અને એક લેપ તૈયાર કરી અને આ લેપ તમારે કપાળ ઉપર લગાવવાનો છે. ત્રીસ મિનિટ ત્યાં લગાવી રાખવાનું છે. ત્રીસ મિનિટ પછી કપાળનો ભાગ છે તે પાણીથી સાફ કરી નાખવાનો છે. ત્રીસ મિનિટની અંદર જ ગમે તેવો માઇગ્રેનનો દુખાવો હશે તે બંધ થઈ જશે. માઇગ્રેન સિવાયનો તમને રેગ્યુલર જે માથાનો દુખાવો રહેતો હોય, માથાના દુખાવાની તમે રેગ્યુલર ટેબ્લેટો લેતા હોય, ઇન્જેક્શનો લેતા હોય, ગોળીઓ લેતા હોય પછી તમને ઊંઘ આવે છે, તો માથાના દુખાવાને લગતી પણ એક પણ ગોળી ખાવાની જરૂર નહીં પડે. તે પછી માઇગ્રેનનો દુખાવો હોય કે નોર્મલી માથાનો દુખાવો થતો હોય તે બંધ થઈ જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ માઇગ્રેનનો દુખાવો હોય, વારંવાર માથાનો દુખાવો થતો હોય તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.